આ તાપ તો બહુ લાગે યાર. તાપ તો યાર કેટલો બધો લાગે. મારા બાપા નહીં બનાવતા.
એક તો વરે ગામમાં જતો આમ પેલા છોકરાનું તો ટોરવા આલી આવ્યો કે પલસ્ટર તોડી નાખજે, હું આવું તો શિખર તોડી હો કે નહીં તોડી, હવે જઈને જોવા દે. અને એક તો હરામી હ, ગોડો હો ગોડો. અલ્યા તારી આ ખટ ખટ અવાજ તો આવે હારે તોડ હો, ગાયો થઈ ગયો લાગે. બેટા ચેલું તોડ્યું?
હા યાર તાપ લાગે હો, તાપ લાગે હો, આટલું તો યાર.
હા, અરે પણ હારી તોડી ને તો પલસ્ટર થાય ને એટલે તમારે એસી નખાઈ દઉં હોય.
હા પણ તાપ લાગે, નાવા જવું હો, નાવા જવું હો.
હા,
આ યાર તમે બોર્ડ નહીં બનાવી શકતા ને એસી હું નખાવો?
અરે એસી નખાય પણ એ
પણ આ હવામાં તાપ લાગે એ એસી નખાવો તો એ ધાબુ ભરાવ પડે પેલા.
ડાબુ કર આપણે તે પેલા.
હોવ
હા, અમારે શેઠ આવે ને એટલે શેઠને વાત કરશું કહું.
હા, અને એસી નખાવે પછી બોર્ડ નહીં હોય ના આવવાનું.
હા,
એક તો તાપ ચેવો લાગે હો.
હું તો શેઠ આવે એટલે બોનની વાત કરી નાખશું. વાંધો શેઠ આવે ને એટલે આપણે બધું કહીએ, એમને બધું બનાવડાવીએ ને એસી નખાવડાવીએ.
તે સ્વિમિંગ પુલ બનાવવાનો ને?
હા, સ્વિમિંગ પુલ, અને એ સ્વિમિંગ પુલ એ લઉં
હા હા, તળાવ હોચ જેવું નહીં આવતું ગુજરાતી કહેતા હોચ.
હોત તે હોત તો આપણે બનાવી દઈએ.
હા
શેઠ આવે એટલે કહીએ ચાર ઈટો લાવીને ગોટવાની હો બે હાલ ચાર
હા, એ તો યાર ચેર ઈટો ના થાય યાર, ઊંડો બનાવવો પડે યાર.
એવું.
હોવ
અને આટલું જ બુરાન કર્યું હજુ,
તાર તાર ન બુરું.
અને એ એટલું કઈ તોડી નાખ્યું હોય ને તો કહું હજી એક ટ્રેક્ટર પેલી ટ્રોલિંગ ભલે આવે ને એકરો બેકરો લાઈન
આ યાર તમે બખાડી બખાડી પેની બારી લાવવાની, એ ટોલી લાવવાની વાત કરો.
તો એ તો લાવવું પડે બાય નહીં, શું વાંધો અહીંયા આપણે જ રહેવાનું હોય ને.
હા
અરે પેલા શેઠ કઈ નહીં ગયા કે હું આવતા રવિવારે આવે તો ઊંધી કમ્પ્લીટ થઈ જાઉં છું.
તે ચા ના આવો તે તમારે ના કરે ઉપર ઊંચું બધું
એ બહુ ગોમમાં નતો જઈએ યાર,
તેવું લાયા ગમમાં
બિલ ભરીને આવ્યો. શેઠે નતા પૈસા આલી ગયા કે લે આરું ગામમાં પંચાયતે જઈને ભરી આવજો, તે તમે જતો હું.
કોઈ ખાવાના તે હેરો હવે નાવા નાવા લઈ દો.
હા, તો બાર બખડી રહી નહીં લેજે, જા જા બાર ને બે તો આગળ ના જતો, જા બાર બખડી મોટું મોટું ઢો.
એ બખાડી નહીં. હા હવે નાવા જવું કેવું પાણી જવું પડે પેલા માટે. લે આ પાણી તો કેટલું ડોરું હ, કોના કરતા ક્યાં ના લઈ જવું સારું નાવા. હા એ વળી ડોરું ડોરું ભર રાખે, બદલતા જ નહીં પાણી. આ બાજુ છે. અલે તારી મા બાપાએ તો કાપ લુકડો હજુ એવા ને એવા પડે ધોવાનો. મારે તો એનો લઈને નાવા જવું હોય એ નહીં નાવા.
હા હા, તો મારી કાળી ડોશીની સોગન, આ મારો ડીનો ચારનો નાવા જો અડધો કલાક તો નાવા જે બોલ. શીખર ચેવું ના હે મય પીપરામ તો નહીં પડે ને, જોવા દે ને. નકર એક તો ગોડો હો ને ગોડો ને ગોડો રે. શીખવાડવા દેજે કે બાનું બબન આજે તે મય પડતો નહીં. ઓહો, આ મારો ડીઓ જ્યો છો લે. લે તારી પીપરામાં નહીં લે. લે બુહો તો જો લે આર્યો એ ડોલ લે છે. આ મને લાગે હાચું ભાઈ, મને હા વહેલો ઉઠાડ્યો છે ને, આ ચોક સોયલા હેઠા જઈને ઊંઘી ગયો લાગે બોલ. મને બધો ગોળ મોટો ફરવા દે આખા ચોક ને ચોક તો દિયો બેસી જ રહ્યો હે બોલ. હા, એક તો પેલા શેઠ આવે ને તો આઈ બનનારા. લે અરે જ્યો તો જ્યો ચો લે. આ દિયોને ઘડીક નાવા મોકલ્યો. અરે હાથે કરી મારું લોહી પીવા બે બોલ. અને એક તો આ ચારે પીવરાયેલું પીવરાયેલા તો ના બે મારો ડ્યો બુહો હાથે કરીને અરે મને હેરાન કરે બોલ. આવા તાપનો મારો મને ગોટો તો ગોટો જ છો. આપણા હેસકા બેસકામ તો નહીં બે ને જોવા દે ને. લે અરે હેસકા બેસકામ તો નહીં ઊંઘી ગયો ને. લે આ તારી એ હેચકો વાલો હે પવન નો વાલો લે. હા, શીખા ચો જ્યો લે. અરે તો બોલ કરે સોયલો બે આવા રે ને તો તાપનો કંટાળે હો ને. અરે એકલો હેરાન કર કર કરી રહ્યો બોલ. મને હવે શીખા હું કરવાનું માટો મોટો છે પણ આ દિયોના બુદ્ધિ જ નહીં આવતી. હા, બાપાને આટલી ઉંમરે હેરાન કરાય ના. હવે મોકલો એમાં શીખા ચોક ના આવી ગયું બોલ. હા, બાજરી બાજરી તો નહીં હંતાઈ ગયો ને લે. અરે બાજરીમાં તો ભૂંડ હંતાય એ તો પણ ભૂંડ ના એ જેલો હો બોલ. ભૂંડ જો હો બાજરીમાં તો ઓને પાણી ઓછું પડતું હતું. આ લાગે બંકો ચોક જેલો લાગે હો બોલ. મને હો ને આ આજુબાજુ જે ખાબોચિયો હો ને ખાબોચિયમ જોઈએ આજે, કેમ કે આ ડેટકો હો ને ગમે તે ખાબોચિયમ ડૂબાઈ જાય એવો. તો જીઓ. અરે આ તાપનો હાર એના બાપાનો હે લે. આ તો ત્રણ રસ્તા હે લે. હવે બે રસ્તામાં ગયો છો એ બાજુ, ત્રીજા રસ્તા શું આવે?
ઓમ મારો દિયો જાય નહીં ને ઓમ મારો દિયો જ્યો કે ઓમ જે શિખર ચઈ બાજુ હે. મારા દિયો ના રહ્યો હું લ્યા બાપના આટલા તાપમાં હેરાન કરે. હા લ્યા શિખર તો શું કરવાનું? હું આમ જવું એ હે છોકરો આવે, પૂછવા દે, પૂછવા દે અમને ભાઈ, પૂછવા દે. ના છોકરો ક્યાં જતો?
હા. કેના લઈને આવા જતા અમે તો.
નાવા.
તાન.
આ તાપનો
તાન આ તાપનું જ જવાય ને તાન.
એટલે એ હાજી તે હાબુ બાબુ ગયો તો નતો ગયો
એ તો પલાળવા જતા અમે ખાલી.
એ. અને હું કહેતો હતો પેલા મારા છોકરાને જોયો તો?
હા. તમારો છોકરા થોડી અમે ઓળખ.
ચડાવાળો
એ દાદારો જો
છતાં હોય એ છડાવાળો છોકરો.
નાવા જેવો હેર્યો એકલો હેડીન.
અરે આ એકલો જો, બીજું કોઈ હોય કે?
હા, એકલો જ જોયો ને તાન.
ઓવે, બધા આમાં સાઈડના બધા બહુ તાન.
પછી તો જવાન કરતા હતા હવે ઘેર.
અને એ એકલો જો
ઓવે.
તાન એકલો જ જ્યો ને.
તો તમે પાહુ ના લેતા હોય.
કીધું પણ એ ના માન્યો.
એ તો અમન કહેતો કે અમે હેડો હંગાત પાહા.
અલ્યા પા અલ્યા હાલે જ ગયો,
ચાર નોય.
હાલે એ પોકેલો આપણી જોડે.
આપણી જોડે પોકી ગયો.
ઓવે.
અલ્યા સારું કર્યું હો તમે મને કીધું.
આ ચી મજા આવે નાવાની, એકલો એકલો હે.
આપણા ઘેર જવાનું
પછી આને લઈ આઈ ગયો. અરે આ બહુ ફોન શર્ટ કાંઈ નાખવું પડે.
વાગવાનું.
હો હારું થોડું લાગ્યું ઠંડુ. મારા બાપા વળી વોચ બનાવરાઈ દે છે, મજા આવે નાવાની. હા, તાપનું હવે મજા આવી થોડી નાવાની. એક તો પાણી ઓછું આવે. હા.
પૂછ્યા ના હોનાઈ ગયો, પૂછ્યા વિનો
पीछे देखो, पीछे पीछे तो देखो।
કૂદકા મારા, કૂદકા મારા. હા.
ઓહો, મકારે ડોસીની છોકરા આટો છો. મારો દિયો ડુપચિયો બુપચિયો મારી રહ્યો હમય. આ બાપો તાપનો આખું 2 કિલોમીટર હેડીને આવ્યો એના પહાડ ને પહાડ. ખાલી મેં એને એવું કીધું હતું કે તો જઈને નહીં આય. હા, ખાતું. ઓહો, એ મારો જો ભૂરામ બે ગયો લે. લે તારી ઉભરે ઉભરે બાય ના વાડી. હા ખાતું, હા ખા. બતા બતા, મેં તને કીધું તે તો કે નામ કીધું.
હા, નાવાનું. હા,
આપણે બાર પીપળા નતો ભરેલો.
પાણી નતું હારું, દોરું હતું, દોરું હતું.
હા, તા હું તો હવારી મય નહીં ગયો, મન તો ગોડું હારું ના લાગી.
તે તમને તો ના લાગે.
દીવર ના ના અમાય ઓય આ બાજુ અમાય ઉભો રે.
અરે ભાઈ,
જો ખાલી કોટાવાળું છોકરું આ દીવર આવા તાપનો લૂ લાગશે, લૂ લાગશે. પાન ના નાખે તો નાખે છૂટું મારે. મય રે મય આય, મય આય. આ તારા બાપાને આ તાપનો હેરાન કર્યો. આ બધા આ બધા બે બે મહિને મારો લે તો બહાર આવી જ નહીં હતો યાર. ના પાડી હોય તો નાવાનું શોખીન થઈ ગયું હતી. આ તાપનું ખોટું આ એના બાપાને હેરાન કરી રહ્યું.
તમે મારો હો.
આમ ઊભું રે હો, ઊભું રે, ના મજા નહીં આવે. એ ઊભું રે, એ ઊભું રે, ઊભું ના હજુ બીજો ઢેકલો મારે.
મજા આવે, મજા આવે નાવાની મજા.
ઊભું રે કર. મેં તને શું કીધું?
નાવાનું
તો ચો નાવાનું? તો નતું નાવાનું આપણે પીપળો.
છો એ પીપળું પાણી નતું હારું, ઓછું હતું.
હારું જો નાવાનું શોખીન થઈ ગયું હો મારો. બાય ના તો રે. હા, આયા તો બોલે બાય ના તો બાય ના નહીં યાર.
ના બોલો કોઈ.
લે બોલે યાર, બાય ના તો ને
આ તો પાણી
બાય ના તો હજુ તો હો મજા નહીં આવે. આવ બાય.
અરે આ તો બાન આપ્યો ને ખોટો હેરાન કરાવેનો. આ તાપ તો જો બુઢા, તું બાન આવી કે પછી હું અંદર આવું?
નહીં આવું, તાપ લાગે, તાપ લાગે. આટલું તમે આ અંદર નહીં.
અંદર આવે ને તો હાથો કહું વેચોરી વેચોરી ડુબરી ડુબરી મારે. બાન આતો રે મોનો ઊભો રે.
ના, તાપ લાગે બહાર આવી એટલે.
આ ઉપર તાપ તો જો, લૂ લાગશે ને તો દિયો બીજા 500 રૂપિયાની દવા લાવવી પડે.
તને એના કરતા બોર બનાવવા દેતા હોય તો.
પેલું પ્લાસ્ટર આપણે આખું તોડીને પૂરણ કરવાનું ખબર નહીં, પેલા શેઠ આવવાના રવિવારે.
તે હજુ અઠવાડિયું વાર હો.
આતો રે બાન, આતો રે, જો બંકો મય આવે ને. આતો રે યાર. એ ભગવાન, આ ઉભો રે હો, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, આ ઉભો રે. અરે મારા પલારો ખરી. આજે ઓય ઉભો ઉભો રે હો, હજુ કહું, હજુ કહું, ઉભો રે હો, બહાર ના જતો. ઉભું રે, ઉભું રે, ઉભું રે, ઉભું રે. આ તડક્યો તારો જો કપાન કહું કપાતો નહીં, કપાન કહું કપાતો નહીં. બે બે નેતો બે, આ પલાળ્યો. બે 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 બે. આયા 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 આયા, બોલ. હે મારું કહેલું થયું તો રોવાનું મેલતું નહીં. ઓમ આ બાજુ ઉરે ઉરે, તું હોતે તું ઉરે, મારું દિયોર ઉરે ના આવ્યું હોતે એ લુગડો બુગડો નહીં. આજ પછી તો નાવા જવાનું નામ દીધું ને તને તારી ખબર હ. કાલ ભેગીનું થઈ જાય. હજુ મારું દિયો આસ્તે આસ્તે આખું રે લે હમણાં ઉપર આવે. મારું દિયો નાહવાનું શોખીન થઈ ગયું. જોન તો ના, અરે હજુ આસ્તે આસ્તે જાય. ઉભું રહેજે હમણાં. જય માતાજી મિત્રો, મારી કાળી ડોસીની સોગંદ જો ઉપર પૂંછડીએ દોડાવ્યો નેરિયામ નો નેરિયામ. નાવાનું શોખીન થઈ ગયું મારું દિયોર. એવી આલી હન ચંપલ લે, ચંપલ લે, ઢેર ઢેર. ક્યાં નાવાનું કીધું છે, આમ નાહી ગયું. ક્યાં ના લે મારું દિયો, મારું દિયોનું. તો જય માતાજી મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારો ભાગ 2 આવશે, જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય જોગણીમાં.